નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot એસટી બસ સ્ટેન્ડમાં બે બસ વચ્ચે આવી જતા વિદ્યાર્થીનું મોત. બેડી માર્કેટિંગ યાર્ડમાં વરસાદ પડતા અફરાતફરી, દોડધામ મચી. જામનગર રિલાયન્સ ખાતે અંબાણી પરિવારના લગ્નમાં સેલિબ્રિટીઝ ઉમટ્યા. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. વિવિધ ક્ષેત્રોમાં કાનૂની નિપુણતાની વધતી જતી માંગને પહોંચી વળવા માટે MIT Art Design and Technology ADT યુનિવર્સિટીએ કાનૂની શિક્ષણમાં તેની ઓફરોને પ્રોત્સાહન આપ્યું છે. યુનિવર્સિટી તેના એન્જિનિયરિંગ પ્રોગ્રામ્સ માટે જાણીતી છે, હવે કાયદાના ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ કરી રહી છે, જે વિદ્યાર્થીઓને સ્નાતક થયા પછી કારકિર્દીની તકોનું પુષ્કળ વચન આપે છે. MIT ADT university દ્વારા આયોજિત તાજેતરની કોન્ફરન્સમાં પ્રોફેસર ડોક્ટર સપના દેવ, સ્કૂલ ઓફ લોના આદરણીય સ્થાપક ડીન, કોર્પોરેટ વાતાવરણ અને વ્યક્તિગત ક્ષમતાઓ બંનેમાં કાયદાકીય જટિલતાઓને નેવિગેટ કરવામાં વકીલોની અનિવાર્ય ભૂમિકા પર ભાર મૂક્યો હતો. ડોક્ટર દેવે આધુનિક સમાજમાં અસંખ્ય પડકારોને ટાંકીને કાયદાકીય શિક્ષણને આગળ ધપાવવાનું વિચારવા વિદ્યાર્થીઓને ઉત્સાહપૂર્વક હિમાયત કરી હતી, જેને કાયદાકીય કુશળતાની જરૂર છે. યુનિવર્સિટીએ વિવિધ રુચિઓ અને કારકિર્દીના લક્ષ્યોને પૂરા પાડતા કાયદાના અભ્યાસક્રમોના વ્યાપક સૂટનું અનાવરણ કર્યું. તેમાં 5 વર્ષોનો બીબીએ એલએલબી, 3 વર્ષનો એલએલબી, 2 વર્ષનો એલએલએમ અને એક વર્ષનો ડિપ્લોમા ઇન લીગલ જર્નાલિઝમ પ્રોગ્રામનો સમાવેશ થાય છે. ડોક્ટર દેવે માત્ર પરંપરાગત શૈક્ષણિક શિક્ષણ જ નહીં, પરંતુ પ્રોફેસર ડોક્ટર વિશ્વનાથ ડી કરાડ અને પ્રોફેસર ડોક્ટર મંગેશ કરાડ દ્વારા નિર્ધારિત વિઝન સાથે સંલગ્ન કૌશલ્ય આધારિત તાલીમ પણ પ્રદાન કરવા માટેની યુનિવર્સિટીની પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
मेरा नाम सपना सुकृत देव है। मैं लॉ स्कूल की अधिष्ठाता हूँ। MIT ADT university से, पुणे से मैं आई हूँ। हमारे यहाँ पे BBA LLB 5 year course, 3 year course and LLM and PG certificate in legal journalism, ये हमने स्टार्ट किया है।
BBLLB ये 5 साल का कोर्स है, जिसमें हमें व्यावसायिकता और विधि की शिक्षा, ये दोनों का ज्ञान मिलता है। ये डबल डिग्री कोर्स कहते हैं इसको, हम इंटीग्रेटेड कोर्स कहते हैं। लॉ कोर्स ये ग्रेजुएशन के बाद होता है एंड PhD आप परस्यू कर सकते हो LLM के बाद, वो 3 साल का रहता है। LLM ये 2 साल का कोर्स रहता है, जिसका LLB complete हो गया है उसके लिए बहुत ही टीचिंग के लिए बहुत ही फायदेशीर कोर्स है ये। हम लीगल जर्नलिज्म का एक कोर्स इस बार स्टार्ट किए हैं, जो जर्नलिस्ट को बताता है कि जब न्यूज़ लिखते हैं तो लिखते टाइम क्या लिखना चाहिए, क्या नहीं लिखना चाहिए, डिफेमेशन लॉ क्या है, मीडिया लॉज क्या है, साइबर लॉ क्या है, इंटेलेक्चुअल प्रॉपर्टी लॉ क्या है, लीगल जर्नलिज्म के एथिक्स क्या रहते हैं, लॉ की एप्लीकेबिलिटी कहाँ पे होती है, यह सारी चीज़ें वहाँ पे पढ़ाई जाएगी। वो एक साल का कोर्स है। कायदा ये वो विधि शिक्षा is really important, उसका ज्ञान रहना बहुत इम्पोर्टेंट रहता है। ये करियर ऑप्शन देख के तो सिर्फ नहीं देखना चाहिए, बट सोसाइटी को ज्ञान, सोसाइटी को हेल्प होनी चाहिए, सोसाइटी तक पहुंचने के लिए आपको कुछ करना है, ये एक इंटेंशन मन में चाहिए आपके।